સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત મહાપુરાણના છઠ્ઠા સ્કંદનો અધ્યાય તેર વાંચીશું અને આ અધ્યાયમાં ઇન્દ્ર પર બ્રહ્મહત્યાનું આક્રમણ તેના વિશે દર્શાવવામાં આવ્યું છે. તો ચાલુ કરશું સ્કંદ છ અધ્યાય તેર. શ્રી સુખદેવજી કહે છે, હે મહાદાની પરીક્ષિત, વૃત્રાસુરના હણાયાથી ઇન્દ્ર ઉપરાંત ત્રણેય લોક અને બધા લોકપાલો તરત જ અત્યંત પ્રસન્ન થઈ ગયા. તેમના ભય અને સંતાપ વગેરેનું નિવારણ થઈ ગયું. યુદ્ધ સમાપ્ત થઈ જવાથી દેવતાઓ, ઋષિઓ, પિતૃઓ, ભૂતો, દૈત્યો, દેવોના અનુચર ગાંધર્વો વગેરે પોતપોતાના લોકમાં પાછા ગયા. એ પછી બ્રહ્મા, શંકર અને ઇન્દ્ર પણ સીધાવી ગયા. રાજા પરીક્ષિતે પૂછ્યું, હે ભગવાન, હું દેવરાજ ઇન્દ્રની અપ્રસન્નતાનું કારણ સાંભળવા ઈચ્છું છું. વૃત્રાસુરના વધથી જ્યારે બધા દેવો સુખી થયા ત્યારે ઇન્દ્રને શા કારણે દુઃખ થયું? શ્રી સુખદેવજીએ કહ્યું, વૃત્રાસુરના પરાક્રમથી જ્યારે બધા દેવો અને ઋષિઓ તથા મહર્ષિઓ અત્યંત ભયગ્રસ્ત થઈ ગયા હતા ત્યારે તેનો વધ કરવા માટે તે બધાએ ઇન્દ્રને પ્રાર્થના કરી, પરંતુ તેઓ brahmhatya થવાના ભયને લીધે તેનો વધ કરવાને ઈચ્છતા ન હતા. ઇન્દ્રે તે બધાને કહ્યું, હે દેવો, હે ઋષિઓ, વિશ્વરૂપનો વધ કરવાથી મને જે brahmhatya લાગી હતી તેને તો સ્ત્રી, પૃથ્વી, જળ અને વૃક્ષોએ કૃપા કરીને વહેંચી લીધી હતી, પરંતુ હવે જો હું વૃત્રનો વધ કરું તો તેની હત્યાથી મારો છુટકારો કેમ થાય? શ્રી સુખદેવજીએ કહ્યું, દેવરાજ ઇન્દ્રનું આવું કહેવું સાંભળીને ઋષિઓએ તેમને કહ્યું, હે દેવરાજ, તમારું કલ્યાણ થાવ. તમે સહેજ પણ ભય ન રાખો, કારણ કે અમે અશ્વમેઘ યજ્ઞ કરાવીને તમને બધા પાપોમાંથી છુટકારો અપાવીશું. અશ્વમેઘ યજ્ઞ વડે સૌના અંતર્યામી સર્વશક્તિમાન પરમાત્મા શ્રી નારાયણની આરાધના કરીને તમે સમસ્ત જગતનો વધ કરવાના પાપમાંથી પણ મુક્ત થઈ શકો છો. તો પછી વૃત્રાસુરના વધની તો વાત જ ક્યાં રહી? હે દેવરાજ, ભગવાનના નામના કીર્તન માત્રથી જ બ્રાહ્મણ, પિતા, માતા, ગાય, આચાર્ય વગેરેની હત્યા કરનારા મહાપાપીઓ, કૂતરાનું માંસ ખાનારા ચંડાળો અને કસાઈઓ પણ શુદ્ધ થઈ જાય છે. અમે અશ્વમેઘ મહાયજ્ઞનું અનુષ્ઠાન કરીશું. તેના વડે શ્રદ્ધાપૂર્વક ભગવાનની આરાધના કરીને તમે બ્રહ્મા સુદ્ધા ચરાચર જગતની હત્યાના પાપથી પણ લેપાશો નહીં. તો પછી આ દુષ્ટને દંડ આપવાના પાપમાંથી છૂટવાની તો વાત જ શી છે? શ્રી સુખદેવજી કહે છે, આ પ્રમાણે બ્રાહ્મણોથી ઠીક ઠીક પ્રેરિત થયેલા દેવરાજ ઇન્દ્રે વૃત્રાસુરનો વધ કર્યો હતો અને એના માર્યા જવાથી ઇન્દ્રને brahmhatya લાગી. એના કારણે ઇન્દ્રને મહાન કલેશ, ભારે બળતરા સહન કરવા પડ્યા. તેમને એક ક્ષણ માટે પણ ચેન પડતું ન હતું. એ સાચું જ છે કે જ્યારે કોઈ સંકોચશીલ સજ્જનને કલંક લાગી જાય છે ત્યારે તેના ધૈર્ય વગેરે ગુણો પણ તેને સુખ આપી શકતા નથી.
દેવરાજ ઇન્દ્રે જોયું કે brahmhatya સાક્ષાત ચાંડાલીની જેમ તેમની પાછળ પાછળ દોડતી આવી રહી છે. વૃદ્ધત્વને કારણે તેના બધા અંગો કંપી રહ્યા છે અને ક્ષય રોગ તેને પીડી રહ્યો છે. તેના બધા વસ્ત્રો લોહીથી લથપથ થઈ રહ્યા છે. પોતાના સફેદ સફેદ વાળ વિખેરેલી તે ઊભો રહે ઊભો રહે એમ ચીસ પાડતી આવી રહી છે. તેના શ્વાસની સાથે માછલીના જેવી દુર્ગંધ ફેલાઈ રહી છે, જેને કારણે માર્ગ પણ દૂષિત થઈ રહ્યો છે. હે રાજન, દેવરાજ ઇન્દ્ર તેના ભયથી દિશાઓ અને આકાશમાં નાસતા ફરતા રહ્યા. અંતે ક્યાંય પણ શરણ નહીં મળવાને કારણે તેઓ પૂર્વ અને ઉત્તરની દિશામાં આવેલા માન સરોવરમાં શીઘ્રતાપૂર્વક પ્રવેશ્યા. દેવરાજ ઇન્દ્ર માન સરોવરના કમળનાળના તંતુઓમાં સંતાઈને એક હજાર વર્ષ સુધી નિવાસ કરતા રહ્યા અને વિચારતા રહ્યા કે બ્રહ્મ હત્યામાંથી પોતાનો છુટકારો કેમ થાય. આટલા સમય સુધી તેમને ભોજન કરવા કોઈ પણ પ્રકારની વસ્તુ મળી નહીં, કારણ કે તેઓ અગ્નિદેવના મુખેથી ભોજન કરે છે અને અગ્નિદેવ જળની અંદર કમળ તંતુઓમાં જઈ શકતા ન હતા. દેવરાજ ઇન્દ્ર જ્યાં સુધી કમળ તંતુઓમાં રહ્યા ત્યાં સુધી રાજા નહુષ પોતાની વિદ્યા, તપ અને યોગ શક્તિના પ્રભાવથી સ્વર્ગનું શાસન કરતા રહ્યા. પરંતુ તેમણે સંપત્તિ અને ઐશ્વર્યના મદથી અંધ થઈને જ્યારે ઇન્દ્રના પત્ની શચીની સાથે અનાચાર કરવા ઈચ્છ્યું, ત્યારે શચીએ તેમના વડે ઋષિઓનો અપરાધ કરાવીને તેમને શાપ અપાવ્યો, જેનાથી તેઓ સાપ બની ગયા. ત્યારબાદ સત્યના પરમ પોષક શ્રી ભગવાનનું ધ્યાન ધરવાથી જ્યારે ઇન્દ્રના પાપ નષ્ટપ્રાય થઈ ગયા, ત્યારે બ્રાહ્મણોના બોલાવ્યાથી તેઓ ફરીથી સ્વર્ગલોકમાં આવ્યા. ત્યારે કમળવનમાં વિહાર કરનારા વિષ્ણુના પત્ની લક્ષ્મીજી ઇન્દ્રનું રક્ષણ કરી રહ્યા હતા અને પૂર્વોત્તર દિશાના અધિપતિ ભગવાન રુદ્રે પાપને પહેલાંથી જ નિસ્તેજ કરી દીધું હતું, જેથી તે ઇન્દ્ર પર આક્રમણ કરી શક્યું નહીં. હે પરીક્ષિત, ઇન્દ્રના સ્વર્ગમાં આવી ગયા પછી બ્રહ્મર્ષિઓએ ત્યાં આવીને ભગવાનની આરાધના કરવા માટે ઇન્દ્રને અશ્વમેઘ યજ્ઞની દીક્ષા આપી અને તેમની પાસે અશ્વમેઘ યજ્ઞ કરાવ્યો. વેદવાદી ઋષિઓએ જ્યારે તેમની પાસે અશ્વમેઘ યજ્ઞ કરાવ્યો તથા દેવરાજ ઇન્દ્રે તે યજ્ઞ વડે સર્વદેવ સ્વરૂપ ભગવાન શ્રી પુરુષોત્તમની આરાધના કરી, ત્યારે ભગવાનની આરાધનાના પ્રભાવથી વૃત્રાસુરના વધનો તે ઘણો મોટો પાપપુંજ એવી રીતે ભસ્મ થઈ ગયો કે જેમ સૂર્યોદય થવાથી ધુમ્મસનો નાશ થઈ જાય છે. મરીચી વગેરે મુનીશ્વરોએ જ્યારે તેમની પાસે વિધિપૂર્વક અશ્વમેઘ યજ્ઞ કરાવ્યો, ત્યારે તે યજ્ઞ વડે સનાતન પુરુષ યજ્ઞપતિ ભગવાનની આરાધના કરીને ઇન્દ્ર બધા પાપોમાંથી મુક્ત થઈ ગયા અને ફરી પૂર્વવત પૂજનીય થઈ ગયા. હે પરીક્ષિત, આ શ્રેષ્ઠ આખ્યાનમાં ઇન્દ્રનો વિજય, પાપોમાંથી તેમને મુક્તિ અને ભગવાનના પ્રિય ભક્ત વૃત્રાસુરનું વર્ણન છે. આમાં તીર્થોને પણ તીર્થ બનાવનારા ભગવાનના અનુગ્રહ વગેરે ગુણોનું સંકીર્તન છે.
આ આખ્યાન તમામ પાપોને ધોઈ નાખે છે અને ભક્તિમાં વૃદ્ધિ કરે છે. બુદ્ધિમાન મનુષ્યોએ ઇન્દ્ર સંબંધી આ આખ્યાન હર હંમેશ વાંચવું અને સાંભળવું જોઈએ. ખાસ કરીને પર્વોના અવસરે તો આનું અચૂકપણે સેવન કરવું જોઈએ. આ ધન અને યશને વધારે છે, તમામ પાપોમાંથી છોડાવે છે, શત્રુઓ પર વિજય અપાવે છે તથા આયુષ્ય અને મંગળની અભિવૃદ્ધિ કરે છે. તો આ સાથે જ અધ્યાય તેરને આપણે વિરામ આપીશું. જય શ્રી કૃષ્ણ.